રાજ્યપાલ શતાબ્દી ભવનની સૌજન્ય મુલાકાત લીધી હતી રાજ્યપાલ નું ચીફ પેટ્રોન ઓફ બ્લડ ડોનેશન કેપિટલ ઓફ ઇન્ડિયા તરીકે અભિવાદન કરવામાં આવ્યું રાજ્યપાલે આ મુલાકાત વેળાએ રેડક્રોસ અમદાવાદ વિવિધ સેવા પ્રવૃતિઓની સુવિધા પ્રકલ્પો માહિતી મેળવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે રેડક્રોસ અમદાવાદ શાખાએ ગત વર્ષે તેના કાર્યકાળના સો વર્ષ પૂરા કર્યા છે અમદાવાદ ભારતનું બ્લડ ડોનેશન કેપિટલ છે તેમાં રેડક્રોસ અમદાવાદ શાખાની મહત્વની ભૂમિકા છે અમદાવાદ જિલ્લા ક્રોસ દ્વારા વર્ષે એક હજાર બસો ચાલીસ જેટલા થેલેસેમિયાગ્રસ્ત બાળકોને બ્લડ ટ્રાન્સફ્યુઝનની સેવા નિયમિત આપવામાં આવે છે તેની વિગતો રાજ્યપાલે મેળવી હતી રાજ્યપાલે રેડક્રોસમાં બ્લડ ટ્રાન્સફ્યુઝનની સેવા લઈ રહેલા બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો બાળકોએ આ તકે રાજ્યપાલનો સંવેદના સભર સ્પર્શ અને ઉજ્જવળ માટેનું માર્ગદર્શન મેળવ્યું હતું બાળકોના વાલીઓ પણ મળ્યા હતા રેડક્રોસ ભવનમાં ઉપસ્થિત રક્તદાતાઓને અભિનંદન પાઠવ્યા હતા સેન્ચુરિયન રક્તદાતા મહિલા રક્તદાતા દિવ્યાંગ રક્તદાતા એમ વિવિધ શ્રેણીમાં સામેલ રક્તદાતાઓ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા રાજ્યપાલની આ મુલાકાત વેળાએ ક્રોસ ગુજરાતના અધ્યક્ષ અજયભાઈ પટેલ અમદાવાદ ક્રોસના ચેરમેન મુકેશભાઈ પટેલ ક્રોસના સૌ પદાધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા